શિયાળો ચાલુ થયો નથી કે વાડી અને ખેતરોમાં અલગ અલગ જમવાના પ્રોગ્રામ સ્ટાર્ટ થઈ જ જતા હોય છે અને એમાં એ લોકો જે વાનગી બનાવતા હોય છે ને એ એટલી ટેસ્ટી હોય છે કે ના તો તમને એ કોઈ ઢાબા, રેસ્ટોરન્ટ કે ફાઇવ સ્ટાર હોટલમાં પણ તમને એવું જમવાનું નહીં મળે જેટલું ટેસ્ટી એ લોકો બનાવતા હોય છે. તો આજે આપણે એવું જ એક વાડીના પ્રોગ્રામમાં બને ને એવું શાક બનાવવાના છીએ. તો સૌથી પહેલાં તો આપણે ચૂલો સળગાવી લઈએ અને અહીંયા મેં એક માટીની હાંડી મૂકી દીધી છે. અને જ્યારે ખેતર કે વાડીમાં જે જમવાનું બનતું હોય ને એમાં તેલ અને મસાલાનું પ્રમાણ થોડું ચડિયાતું જ હોય છે, પણ અહીંયા જો તમારે ઓછું તેલ ખાવું હોય તો આ શાકને તમે ઓછા તેલમાં પણ બનાવી શકો છો. તો અહીંયા મેં અડધીથી પોણી વાટકી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે અહીંયા મેં દસથી બાર નંગ જેટલી ડુંગળી લીધી છે, એને મેં છાલ નીકાળીને રેડી રાખી છે, એ આખી જ આપણે ઉમેરી દેવાની છે. અને બે ફીંડલા આપણે લસણના ઉમેરી દઈશું. આ પણ ડુંગળી સાથે સાથે સરસ ચડી જશે. અને હવે આપણે આને છે ને સરસ એ સોફ્ટ થઈ જાય અને બદામી કલરની થઈ જાય ને ડુંગળી એટલી થવા દેવાની છે. અને વચ્ચે વચ્ચે થોડી થોડી વાર આપણે એને હલાવતા રહીશું, જેથી બધી જ બાજુથી એ સરસ ચડી જાય. તો જ્યાં સુધી આપણી ડુંગળી થાય ને ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં બારથી પંદર કળી જેટલું લસણ લઈ લીધું છે. એમાં આપણે એક નંગ જેટલું લીલું મરચું અને એક નાનો આદુનો ટુકડો ઉમેરીને એને આપણે ખાંડી લેવાનું છે. અહીંયા હું તમને સજેસ્ટ કરીશ કે આ મસાલો તમે તાજો ખાંડીને જ બનાવજો, મિક્સરમાં પણ ના બનાવતા. સરસ એને ખાંડીને બનાવશો ને તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. તો અહીંયા આપણી આદુ મરચાં અને લસણની પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. હવે અહીંયા મેં બે નંગ જેટલા ટમેટાં લીધા છે, એને આપણે છીણી લેવાના છે. અહીંયા હું તમને એ પણ સજેસ્ટ કરીશ કે અહીંયા તમે ટમેટાને છીણીને જ લેજો, એની પ્યુરી કરીને ના લેતા. પ્યુરી ઉમેરો અને ટમેટાં છીણીને ઉમેરો, એના સ્વાદમાં ઘણો ફરક પડી જતો હોય છે. તો અહીંયા મેં બે નંગ જેટલા ટમેટાને છીણીને રેડી કરી લીધા છે. હવે આપણે એક મસાલાની પેસ્ટ રેડી કરવાની છે. અત્યારે તો મેં ચમચાનું માપ લીધું છે, પણ હું તમને ચમચીમાં જણાવું કે બેથી અઢી ચમચી જેટલું અહીંયા મેં લાલ મરચું પાવડર લીધું છે. એક ચમચી ભરીને ધાણા જીરું અને અડધી ચમચી જેટલું આપણે હળદર ઉમેરવાની છે. થોડું લાલ મરચું હજુ ઉમેરી રહી છું, આ શાક તીખું જ હોય છે થોડું. અને એમાં આપણે થોડું થોડું પાણી ઉમેરીને એની એક પેસ્ટ જેવું બનાવી લેવાનું છે. આ રીતે મસાલાની પેસ્ટ બનાવીને ઉમેરશો ને તો બે ફાયદા થતા હોય છે. એક તો શાકનો કલર ખૂબ સરસ આવે છે, તેલ પણ સરસ છૂટું પડે છે અને જ્યારે આપણે મસાલા ઉમેરીએ ને ત્યારે એ મસાલા બળી નથી જતા, એની ફ્લેવર ખૂબ જ સરસ આવતી હોય છે. અને બીજી તરફ અહીંયા જો આપણા ડુંગળી અને લસણ સરસ સોફ્ટ પણ થઈ ગયા છે અને આપણી ડુંગળી સરસ બદામી જેવી પણ થઈ ગઈ છે.
એને આ રીતે આપણે એક પ્લેટ અથવા તો થાળીમાં નીકાળી લઈશું અને જે આ બાકી રહ્યું છે ને તેલ, એમાં જ આપણે શાક વઘારવાનું છે. તો અત્યારે હું એમાં એક ચમચી જેટલું જીરું અને આપણે જે આદુ મરચાં અને લસણની પેસ્ટ ખાંડીને રાખી હતી ને એ ઉમેરી દઈએ. અને અહીંયા મેં એક વાટકી જેટલું લીલું લસણ ઝીણું ઝીણું સમારીને રાખ્યું છે એ ઉમેરી દઈશું. અને હવે લસણને આપણે સરસ એ તેલ છૂટું પડી જાય ને એટલું કૂક થવા દેવાનું છે. ચૂલા ઉપર ગેસ જેવું નથી હોતું, ફટાફટ કામ કરવું પડે છે ને તો પછી જે વસ્તુ હોય ને એ બળી જાય છે. અને અત્યારે મેં એમાં બે જેટલા તમાલપત્ર અને બે જેટલા સૂકા લાલ મરચાં પણ ઉમેરી દીધા છે. જો આ રીતે તેલ સરસ છૂટું પડી જાય ને એટલે આપણે જે ટમેટાં છીણીને રાખ્યા હતા ને એ બધા જ આપણે આમાં ઉમેરી દેવાના છે. અને આને પણ સરસ ટમેટાની કચાશ ઉડી જાય અને તેલ છૂટું પડી જાય ને એટલું આપણે કૂક થવા દઈશું. તો જો અહીંયા તેલ સરસ ઉપર છૂટું પડી ગયું છે. હવે આપણે જે મસાલાની પેસ્ટ બનાવીને રાખી હતી એ આપણે ઉમેરી દેવાની છે. અત્યારે અહીંયા કશ્મીરી લાલ મરચું અવેલેબલ નહોતું એટલે મેં સાદા મરચાંથી જ આ પેસ્ટ બનાવી છે, પણ જો તમે આમાં કશ્મીરી લાલ મરચું ઉમેરીને બનાવશો ને પેસ્ટ, તો શાકનો કલર હજુ વધારે સરસ આવતો હોય છે. તો જો અહીંયા તેલ આ રીતે છૂટું પડે ને એટલે એમાં એક ચમચી જેટલી ખસખસ, બે ચમચી જેટલા મગજતરીના બીનો મેં ભૂકો કરી લીધો છે એ, અને ચાર ચમચી જેટલો એમાં શેકેલી શીંગ અને શેકેલા તલનો પાવડર ઉમેરવાનો છે. ચાર ચમચી જેટલા આપણે એમાં ગાંઠિયાનો ભૂકો ઉમેરી દઈશું. આ બધાના લીધે શાકનો સ્વાદ પણ ખૂબ સરસ આવે છે અને આપણી ગ્રેવી પણ ખૂબ જ સરસ ઘાટી થતી હોય છે. અને હવે હું એમાં અડધા કપ જેટલું અત્યારે પાણી ઉમેરી દઈશ, જેથી આપણા જે આપણે મસાલા કર્યા ને એ બળી ના જાય. બધું બરાબર મિલાવી લઈએ. અત્યારે આપણે જે ક્વોન્ટિટીમાં શાક બનાવી રહ્યા છે ને એનાથી સાતથી આઠ જણાને તમે સર્વ કરી શકશો એટલું શાક બનીને રેડી થશે. અને આ રીતે જો તેલ ઉપર દેખાવા માંડે ને એટલે એમાં અહીંયા મેં ઘરે બનાવેલો ગરમ મસાલો ઉમેર્યો છે. આ બનાવવા માટે મેં તજ, લવિંગ, બાદિયા, મરિયા અને જાવંત્રીને સરખા પ્રમાણમાં લઈ શેકી એનો પાવડર કરી લીધો છે. આ રીતે ઘરે બનાવેલો ગરમ મસાલો આમાં ઉમેરશો ને તો આ શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું ઉમેરી દઈશું. બધું બરાબર મિલાવી લઈએ. હવે આપણે શાકનો રસો કરવા એમાં ગરમ પાણી ઉમેરવાનું છે. તો અત્યારે મેં અડધા ગ્લાસ જેટલું ગરમ પાણી આમાં ઉમેર્યું છે. તમારે જે પ્રમાણેનો જાડો કે પાતળો રસો જોતો હોય એ પ્રમાણે પાણી તમે થોડું વધારે ઓછું કરી શકો છો આમાં. અને આપણે જે ડુંગળી અને લસણને બધું તળીને રાખ્યું હતું એ આપણે આમાં ઉમેરી દઈશું. અને હવે આપણે આને ઢાંકીને લગભગ પાંચથી સાત મિનિટ જેટલું થવા દઈશું, જેથી બધું જ સરસ એકરસ થઈ જાય. તો અહીંયા સાતેક મિનિટ જેવું થયું છે અને જો આપણું શાક અહીંયા બનીને રેડી થઈ ગયું છે. અને ઢાંકણું ખોલતા જ એટલી સરસ સુગંધ આવે છે ને કે સૂંઘીને જ તમને ખાવાનું મન થઈ જાય. અને ઉપરથી આપણે ત્રણથી ચાર ચમચી જેટલા ધાણા ઉમેરી દઈશું.
તો અહીંયા આપણું વાડીના પ્રોગ્રામમાં બને ને એવું આખી ડુંગળીનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એની સાથે સર્વ કરવા માટે બાજરીના રોટલા બનાવી લઈએ. એના માટે અહીંયા મેં એક બાઉલ જેટલો બાજરીનો લોટ લીધો છે. એમાં આપણે થોડું મીઠું ઉમેરી થોડું થોડું પાણી લેતા જઈને એનો મીડિયમ સોફ્ટ હોય ને એવો લોટ જેવો બાંધી લેવાનું છે. તો અમારા ગામમાં તો છે ને શિયાળામાં આ રીતે આખી ડુંગળીનું શાક, આખા લસણનું શાક, ભરેલા ટમેટાનું શાક અને ટોઠાનો પ્રોગ્રામ અવારનવાર થતો હોય છે. તમારું નામ શું છે, તમારું ગામ કયું છે અને તમારા ગામમાં કયા કયા આ રીતના પ્રોગ્રામ થાય છે ને એ મને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો, જેથી મને પણ ખબર પડે કે મારા વ્યૂઅર્સ ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છે અને આના સિવાય પણ વાડીમાં કઈ કઈ વાનગીઓ બનતી હોય છે, જેથી એ વાનગીઓ પણ હું બનાવીને ટ્રાય કરી શકું. તો જો આ રીતે આપણે લોટને સરસ મસળતા જવાનું છે. અને અત્યારે તો હું હાથથી થેપીને રોટલો બનાવી રહી છું. જો તમને આ રીતે ના ફાવે ને તો તમે પાટલી ઉપર થેપીને અથવા તો વણીને પણ રોટલો બનાવી શકો છો. પણ જેમ જેમ તમે પ્રેક્ટિસ કરશો ને એમ એમ તમને આવડી જ જવાનું છે, એટલે હાથથી જ પ્રેક્ટિસ પહેલેથી કરવાનું ટ્રાય કરવાનું. રોટલો સરસ થેપાઈ જાય ને એટલે આ રીતે ધીમે રહીને એને તાવડી ઉપર મૂકી દેવાનો છે અને એક બાજુથી આપણે પહેલાં એને કાચો પાકો થવા દેશું અને પછી આપણે એને બીજી તરફ ફેરવી લેવાનો છે. જો એક બાજુથી બહુ વધારે પડતો શેકાઈ જશે ને તો જ્યારે તમે એને બીજી તરફ ફેરવશો ને ત્યારે એમાં ક્રેક્સ પડી જતી હોય છે, એટલે એક બાજુથી થોડો કાચો પાકો જ એને થવા દેવાનો છે અને બીજી તરફથી આપણે એને પ્રોપર શેકી લેશું. જો બીજી તરફ આ રીતે ચડે એટલે હાથમાં થોડું પાણી લઈને આપણે એના ઉપર લગાવી દઈશું, જેથી આપણો રોટલો સરસ ફૂલીને દડા જેવો થશે. તો જો અહીંયા આપણો રોટલો સરસ ફૂલી ગયો છે અને ગરમા ગરમ શાક પણ રેડી છે. તો આપણે શાક અને આ બાજરીના રોટલાને સર્વ કરી લઈએ. તો જ્યારે વાડીના પ્રોગ્રામમાં બનેલી આવી થાળી ખાવા મળી જાય ને તો આની સામે આપણે મોટી મોટી રેસ્ટોરન્ટ અથવા તો ઢાબાઓના જે બત્રીસ પકવાન હોય ને એ પણ ફીકા લાગે, એટલું ટેસ્ટી આ લાગતું હોય છે અને ખેતરમાં બેસીને ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો કેવી લાગી આજની રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો એને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ ચોક્કસથી કરી દેજો. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.